નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સુરત ડાયમંડ સિટીમાં બાંધકામની બેદરકારી ફરી સામે આવી છે. અલથાણા વિસ્તારમાં મોડી રાત્રે સોસાયટીની દિવાલ ધરાશાયી થતાં મોટી દુર્ઘટના ટળી હતી. સુરત ડાયમંડ સિટીમાં આડેધડ બાંધકામ અને સલામતીના ધોરણોની અવગણનાથી ફરી એકવાર મોટો ખતરો ઊભો થયો છે. શહેરના પોશ અલથાણા વિસ્તારમાં આવેલી શિવ રેસિડેન્સીમાં મોડી રાત્રે મોટી દુર્ઘટના ટળી હતી. નજીકના રાજલક્ષ્મી ગ્રુપના પ્રોજેક્ટ્સ માટે કરાયેલા અંદાજે 40 ફૂટ ઊંડા ખોદકામને કારણે સોસાયટીની પ્રોટેક્શન વોલ અચાનક તૂટી પડી. દિવાલ સાથે પાર્કિંગ એરિયામાં લગાવેલો મોટો લોખંડનો શેડ પણ ધરાશાયી થયો હતો, જેના કારણે 10થી 15 કારને નુકસાન થયું. જોરદાર અવાજથી રહેવાસીઓ ભયભીત થયા હતા અને ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ હતી. જાણ થતાં અલથાણા પોલીસ અને ભીમરાડ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાંધકામની સલામતીની વ્યવસ્થાની તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતથી ચેતન તરી સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.